માટે સરકાર મફતમાં અનાજ આપે છે, પણ ગરીબ પરિવારના ઘર સુધી પહોંચેલું સરકારનું વિનામૂલ્યે આપવામાં આવતું અનાજ ગરીબ પરિવારોને રૂપિયાની લાલચ આપી ખરીદી લેવાનું રેકેટ સામે આવ્યું છે. Mehsana જિલ્લામાં ગરીબ અને ગ્રામ્ય વિસ્તારોમાં સરકારની સસ્તા અનાજની દુકાનોમાંથી ઘઉં અને ચોખાનો મફતમાં જથ્થો મેળવતા લાભાર્થીઓ પાસેથી લોભિયા વેપારીઓ ઘરે જઈને રૂપિયાની લાલચ આપી અનાજનો જથ્થો ઉઘરાવી લેવાનો મામલો સામે આવતા તંત્ર એલર્ટ થયું છે. જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
Gujarat માં સરકાર સસ્તા અનાજની દુકાનો મારફતે Gujarat ના ખૂણે ખૂણે રહેતા ગરીબ પરિવારોને મફત ઘઉં, ચોખા જેવા જીવન જરૂરી અનાજનો જથ્થો સસ્તા અનાજની દુકાનોમાંથી આપવામાં આવે છે. સસ્તા અનાજની દુકાનોમાંથી અનાજનો જથ્થો બારોબાર વેચી મારવામાં આવતો હોવાના અનેક કિસ્સાઓ પણ સામે આવ્યા છે. પરંતુ Mehsana જિલ્લામાં સસ્તા અનાજની દુકાનમાંથી ગરીબ લાભાર્થીઓને આપવામાં આવતો અનાજનો ઘઉં ચોખાનો જથ્થો લાભાર્થીઓના ઘરેથી ઉઘરાવી લેવાનો કિસ્સો સામે આવ્યો છે. આ વાત છે ઊંઝા તાલુકાના ગામડાઓની. ગામડાઓમાં વસતા ગરીબ પરિવારો સસ્તા અનાજની દુકાનોમાંથી મોટી સંખ્યામાં મફતમાં ઘઉં ચોખાનો જથ્થો મેળવે છે. ગરીબ લાભાર્થીઓએ પોતાના બે ટંકના ભોજન માટે લીધેલા અનાજના જથ્થાનું બારોબારિયું કરવાનું શરૂ કરી દીધું છે. આ પાછળનું કારણ ગામડે ગામડે અને શહેરોમાં ગરીબ વિસ્તારની ગલીઓમાં ફરી સસ્તા અનાજની દુકાનમાંથી મફતમાં મેળવેલા અનાજનું મૂલ્ય આપી ખરીદનાર લોભિયા વેપારીઓ ઘરે ઘરે જઈને લાલચ આપી રહ્યા છે. લાભાર્થી ગરીબ પરિવારના ઘરે જઈને મફતમાં આવેલા અનાજનો ભાવ 20 રૂપિયા કિલો આપતા હોવાથી ગરીબ પરિવારો પણ મફતમાં મેળવેલા અનાજમાંથી રોકડી કરી લેવાની લાલચમાં અનાજનો જથ્થો વેચી મારે છે. આ કારણે લોભિયા વેપારીઓ ગરીબ પરિવારોને રૂપિયાની લાલચ આપીને ગરીબના મોઢાનો કોળિયો છીનવી રહ્યા છે. આ સમગ્ર મામલે અનાજ ખરીદવા ઘરે ગયેલા વેપારીઓ વજન કાંટો અને અનાજ ભરવાનો થેલો લઈને ઘરે ઘરે ફરતા હોવાનો વિડીયો પણ સામે આવ્યો છે.
જો કોઈ વ્યક્તિ આવા અનાજની માગણી કરતું હોય અને વેચાણ ફરીથી લેવા માંગતું હોય, જે સસ્તા અનાજ દુકાનેથી લેવા હોય, તો આવા વેપારીઓ પર કડક પગલાં લેવા માટે ડીએસઓશ્રીને સૂચના આપીએ છીએ કે તપાસ કરે અને જો કોઈ એમાં દોષિતો હોય તો એમની ઉપર યોગ્ય કાર્યવાહી કરે. આ કોઈ સરકારી પેલામાંથી તો જતું નથી, કોઈ વ્યક્તિગત રીતે જો આપવા માંગતું હોય પણ જો એ સાથે સંકળાયેલા અમારા જ સરકારના કોઈ દુકાનદારો હોય તો એ વ્યાજબી વાત નથી. ના, વેચી તો ના શકે, એ એમના ઉપયોગ માટે જ આપણે આપીએ છીએ.
ઊંઝા તાલુકામાં ગરીબ લાભાર્થીઓના રિપીટ ઊંઝા તાલુકામાં ગરીબ લાભાર્થીઓના ઘરે ઘરે જઈને સરકારી અનાજનો જથ્થો ખરીદવાના વિડીયો સામે આવતા તંત્ર એલર્ટ થયું છે. ગરીબ પરિવારના આહાર અને પોષણ માટે તેના ઉપયોગમાં આપવામાં આવેલા જથ્થા લાભાર્થીઓ બારેબાર વેચી મારે છે અને ગરીબનો કોળિયો છીનવતા લોભિયા વેપારી મામલે અધિક કલેક્ટરે જિલ્લા પુરવઠા વિભાગને સૂચના આપી છે. આ ઉપરાંત લાભાર્થીઓના ઘરેથી અનાજનું બારોબારિયું કરવામાં પુરવઠા વિભાગનો સ્ટાફ સંડોવાયેલો છે કે નહીં તેની પણ તપાસ કરવા અધિક કલેક્ટરે આદેશ કર્યા છે. સસ્તા અનાજની દુકાનોમાંથી અનાજનો જથ્થો આપવામાં હંમેશા સરકારી તંત્રની જ ટીકા, પરંતુ હવે સસ્તા અનાજનો લાભ લેનાર ગરીબ પરિવારો પણ મફતનું અનાજ બારોબાર વેચતા તેવો કિસ્સો સામે આવ્યો છે અને ત્યારે Mehsana જિલ્લા તંત્ર પણ ચોંકી ગયું છે અને તપાસના આદેશ આપવામાં આવ્યા છે. Mayur Raval, Nirman news, Mehsana.
તો આ સાથે જ મહત્વના સમાચારો પર નજર કરીએ તો વાઇબ્રન્ટ Gujarat 2024ની તડામાર.